દાહોદ જિલ્લાના ખાસ કરીને આંતરિયાળ વિસ્તારોમાં વીજ ચોરીના બનાવો સામે આવતા હોવાનું જાણ MGVCLને કરવામાં આવી હતી, જેને અંગે વેજલપુર સબ ડિવિઝનની ટીમ સ્પેશિયલ ડ્રાઈવ રાખી દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના પ્રથમપુર ગામે વીજ ચેકિંગમાં ગઈ હતી, જ્યાં ગેરકાયદેસર જોડાણની ચેકિંગ દરમિયાન MGVCLની ટીમ ઉપર સ્થાનિક ગ્રામજનો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં જુનિયર એન્જિનિયર અને હેલ્પર ઉપર બેટ વડે હુમલો કરતા બંને કર્મચારીઓને ઈજાઓ પહોંચી હતી. બંને કર્મચારીઓના હાથ ફ્રેક્ચર થતાં તેઓને દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ મામલાને લઈને MGVCL દ્વારા સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવતા સ્થાનિક police ઘટના સ્થળે પહોંચી છે અને હાલ વધુ તપાસ હાથ ધરી છે. ખાસ કરીને ઝાલોદ સહિતના અન્ય વિસ્તારોમાં ગેરકાયદેસર વીજ જોડાણ કર્યા હોવાની બાતમીના આધારે MGVCLની ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરાતી હોય છે, ત્યારે આજે વધુ વેજલપુરની ટીમ દ્વારા આ ચેકિંગ દરમિયાન તેઓના ઉપર હુમલો થતાં હાલ MGVCL દ્વારા આ મામલે કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસને જાણ કરવામાં આવી છે.